નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં તાલુકા શાળાના ગ્રાઉન્ડમાં વાલ્મિકી સમાજ જય ખોડિયાર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વહાલુંડી દીકરીઓ માટે પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં 7 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. વાલ્મિકી સમાજના આગેવાનો, જય ખોડિયાર ચેરીટેબલ ટ્રસ્ટ તેમજ તમામ દાતાઓ અને સહયોગીઓના સહયોગથી આ તમામ દીકરીઓને કરિયાવરમાં વધુને વધુ જીવન જરૂરિયાતની અને ઇલેક્ટ્રોનિક આઇટમો આપવામાં આવી હતી. આ સમૂહ લગ્ન વાલ્મિકી સમાજ દ્વારા કરવામાં આવ્યા, જેમાં રાષ્ટ્રીય સફાઈ કર્મચારી ચેરમેન એમ વેંકટેશ, સમગ્ર ગુજરાત વાલ્મિકી સમાજના આગેવાનો, રાજકીય સામાજિક મહાનુભાવો, ઉપલેટા સમાજના આગેવાનો સહિત તમામ લોકોએ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી. રિપોર્ટર ઇમરા સરવદી સાથે ભાવેશ ગોહિલ, ઉપલેટા.
અરે ભાઈ.
હે આ તો જહલ ને નાગણ જા આ તો એ તોડતી ફેરો.
મારું નામ જલ્પેશ વાલજીભાઈ વાઘેલા, જય ખોડિયાર ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખની મારી ભાઈ અત્યારે જવાબદારી છે. અને ગઈકાલે ઉપલેટા તાલુકા શાળા ગ્રાઉન્ડમાં સરસ મજાનું ભવ્ય વહાલુડી દીકરીના વિવાહ સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું. એમાં 7 દીકરા દીકરીઓના જોડીના આયોજન કરેલું હતું. એમાં દીકરીઓના આશીર્વાદ માટે રાષ્ટ્રીય સફાઈ કર્મચારી આયોગના ચેરમેન એમ વેંકટેશ સાહેબ અને બીજા ઘણા રાજકીય મહાનુભાવો, સામાજિક મહાનુભાવો તથા અમારા સમાજના અલગ અલગ વિસ્તારના આગેવાનો, અમે દીકરીઓના દાન માટે કરિયાવરમાં સારામાં સારી એના જે જીવન જરૂરિયાતમાં ઉપયોગી હોય એવી વસ્તુનું દાતાઓ તરફથી તથા અમારા ટ્રસ્ટ તરફથી અમે એને કરિયાવરમાં ભેટ રૂપે આપેલું હતું. અને એમાં મોટી જાણે કે washing machine, fridge, LCD TV, mixture, settee પલંગ, 3 ડોરનો કબાટ અને અન્ય કિચનની સામગ્રી, ઇલેક્ટ્રોનિક સામગ્રી, ઘણી બધી જરૂરિયાત જે એના ઘરમાં ઉપયોગી થાય એ પ્રમાણનું અમે આયોજન કરેલું હતું.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.